રાજકોટની અસલી પોલીસથી હવે નકલી પોલીસ પણ ડરતી નથી કે શું? એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં ટ્રાફિક વોર્ડને 32 લાખ રૂપિયાની ઉઠાંતરી કરી. ચોંકાવનારી વાત તો એ છે કે આ ટ્રાફિક વોર્ડન નકલી પોલીસની ઓળખ આપી પીડિત પાસેથી 32 લાખ રૂપિયા પડાવી લે છે અને પછી પીડિતને તે અસલી પોલીસ છે તેવું બતાવવા પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન સુધી લઈ જાય છે, જેથી તે સાબિત કરી શકે કે ખરેખર એ ટ્રાફિક વોર્ડન જે નકલી પોલીસ બનીને ગયો હતો તે નકલી નહીં પણ અસલી છે. લાગે છે ને દાળમાં કંઈક કાળું. કોઈ મૂર્ખ જ હોય જે નકલી પોલીસ બની હોવા છતાં પણ 32 લાખ રૂપિયાની ઉઠાંતરી કરીને એ પીડિતને લઈને સાબિત કરવા જાય કે તે પોલીસ સ્ટેશનમાં અસલી પોલીસ છે તેવું સાબિત કરાવી દે. આ ઘટના જે સામે આવી છે તેમાં ઘણી બધી તપાસ માંગે તેવી છે. તો શું આ ઉઠાંતરી બાદ નકલી પોલીસને એવું લાગ્યું હશે કે સાહેબ મંડાઈ જાય તો સાથે લઈ લઈશું અને પછી ન મંડાણા હોય તો કંઈ વાંધો નહીં, સાહેબ પાછી પાની કરી લેશે? આમ આ નકલી પોલીસની સામે એક કાર્યવાહી થઈ છે, તેને લઈ ઘણા બધા સવાલો છે. વિગતે સમજીએ ચોંકાવનારી ઘટનાને, જેની નોંધ ખરેખર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લેવી જોઈએ અને તપાસ કરાવવી જોઈએ. જો આવું થાય તો બની શકે કોથળામાંથી નાનું કે મોટું બલાડું તો નીકળી શકે એવી સંભાવના દેખાય છે, કારણ કે કહાની ચોંકાવનારી છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. રાજકોટમાં તારીખ 8 ઓક્ટોબરના રોજ એક ચોંકાવનારી ઘટના સામે આવે છે, જેમાં એક વ્યક્તિને પોલીસની ઓળખ આપી પોતાની જાળમાં ફસાવી 32 લાખ રૂપિયા તફડાવી લેવામાં આવ્યા છે. વળી પ્લાન જાણીને તમે પણ ચોંકી જશો, કારણ કે ફિલ્મની સ્ટોરીને પણ ટક્કર મારે તેવી આ ઘટનાનો પ્લાન છે. વાત કંઈક એવી છે કે 8 ઓક્ટોબરના રોજ રાજકોટના સમીર પંડ્યા નામના એગ્રો પ્રોડક્ટના વેપારીને શૈલેષભાઈ દલસાણિયા નામના વ્યક્તિ રૂપિયા 32 લાખ કોટનની ગાંસડી ખરીદવા માટે આપે છે. સમીર પંડ્યાથી કોટનની ગાંસડી ખરીદાતી નથી અને તેમનાથી ન ખરીદાતા તેમણે શૈલેષ દલસાણિયાને કહ્યું કે તમારા પૈસા પરત લઈ લો. શૈલેષભાઈએ કહ્યું કે વાંધો નહીં, તમે રૂપિયા લઈ રેસકોર્સના લવ ગાર્ડન પાસે પહોંચી જાઓ અને ત્યાં અમારો માણસ તમને મળશે, જેને તમે રૂપિયા 32 લાખ આપી દેજો. જોજો, 32 લાખ રૂપિયાની માતબાર રકમનો વ્યવહાર લવ ગાર્ડન પાસે થવાની વાત છે. પછી સમીર પંડ્યા પહોંચ્યા લવ ગાર્ડન પાસે અને વાત થઈ તે મુજબ કિયા કારમાં આવેલા ભાઈને તે રૂપિયાનો થેલો આપી દે છે, પણ ત્યાં અચાનક જાણે પિક્ચરમાં ઢેન ઢેન કરતા આવે એ પ્રકારે સફેદ એક્સેસમાં બે લોકો આવ્યા અને બીજા એક બાઇકમાં બીજા બે લોકો આવ્યા. આ ટોળકીએ કહ્યું અમે પોલીસ છીએ. સમીર પંડ્યાનો કાટલો પકડી લીધો, ઝપાઝપી કરી, ગાળો બોલી, થપ્પડ ખેંચી લીધી, પછી 32 લાખ રૂપિયા ભરેલો થેલો જ લૂંટી લીધો. એક બાઇકમાં આ રૂપિયા લઈ બે શખ્સ ફરાર થઈ ગયા અને બીજાએ એમ કહ્યું કે અમે પોલીસ છીએ. પછી મોબાઈલ ઝૂંટવી લીધો અને દરમિયાન સમીર પંડ્યાને જ્ઞાન થયું કે આ લોકો તો પોલીસ જેવા લાગતા નથી. શંકા જતા તેમને કહ્યું કે તમે મને પોલીસ સ્ટેશન લઈ જાઓ અને જે પણ પૂછશો તેના જવાબ હું તમને પોલીસ સ્ટેશન ખાતે આપીશ. પછી ઉશ્કેરાટમાં સામેવાળાએ કહ્યું કે મારું નામ શાહબાજ મોટાણી છે.
અને હું પોલીસ જ છું. બાદમાં સમીર પંડ્યાને એક્ટિવામાં બેસાડી રેસકોર્સના મહિલા ગાર્ડન પાસે લઈ ગયા અને ત્યાંથી સમીરભાઈ એક્ટિવામાંથી ઉતરી ગયા અને ભાગવા લાગ્યા. પછી સમીરભાઈ બાલભવન તરફ ગયા, પણ પાછો એક્ટિવાવાળો આવ્યો, તેમને પકડી લીધા, પરાણે બેસાડી દીધા અને અડધો કલાક સુધી બેસાડી રાખે છે. પછી મારામારી પણ કરે છે, એ આખું અલગ ચેપ્ટર. વળી નકલી પોલીસે કહ્યું કે તું પૈસા આપવા વાળા વ્યક્તિને ફરી બોલાવ અને કહે કે એમને વધારે પૈસા આપે. પીડિત સમીરભાઈ આરોપીને કહ્યું કે હું પોલીસ પાસે જઈશ અને ફરિયાદ કરીશ, તો આરોપીએ કહ્યું કે જ્યાં જવું હોય ત્યાં જજે, અને પછી તે નાસી ગયા. આ કહાની થઈ પોલીસમાં નોંધાવેલી ફરિયાદની, જે ફરિયાદીએ લખાવી છે. પણ હવે ટ્વિસ્ટ જુઓ. દિવ્ય ભાસ્કરના એક અહેવાલમાં લખ્યું છે કે ચારેય આરોપીઓ પીડિત સમીરભાઈને લઈ પોલીસ સ્ટેશન ગયા હતા અને ડી સ્ટાફના રૂમમાં તેમને બેસાડવામાં આવ્યા હતા. આ ચોંકાવનારી વાત છે. આ સમાચારની લીટી વાંચી અમારા કાન ઊંચા થયા, કારણ કે જો આવું હોય તો ચોક્કસ આરોપીઓને પોલીસનું પીઠબળ હોઈ શકે તેવું બની શકે, અથવા તો મિલીભગત પણ હોઈ શકે તેવું પણ બની શકે. વળી આ જે વ્યક્તિ છે મોટવાણી, તે વ્યક્તિ ટ્રાફિક વોર્ડન છે, એટલે પોલીસ સાથે સંબંધો બની શકે. માટે અમે પ્રદ્યુમનગરના પીઆઈ વીઆર વસાવાને ફોન કર્યો અને પૂછવાની કોશિશ કરી, જાણવાની કોશિશ કરી કે આરોપીઓ પીડિતને લઈ ડી સ્ટાફમાં આવ્યા હતા કે કેમ, પણ તેઓને અમારો સવાલ સમજવામાં તકલીફ પડી રહી હોય. અમે એકદમ વિગતવાર લાંબો લચક સવાલ પૂછ્યો અને તેમને કહ્યું કે ડી સ્ટાફમાં કોઈ લઈ જ નથી ગયા, એ તો પીઆઈ પર્સનલી ચેમ્બરમાં લઈ ગયા હતા. માટે અમે ફરી સવાલ કર્યો કે કેમ તે આરોપીઓ જે નકલી પોલીસ બની અને ફરી રહ્યા હતા, છતાં પણ ઓરિજિનલ અસલી પીઆઈ પર્સનલની ચેમ્બરમાં લઈ જવામાં આવે? ત્યારે પીઆઈ વસાવા જણાવે છે કે એ તો હું તમને પૂછીને કહું તો ચાલે. માટે મેં વધુ એક સવાલ ફેંક્યો કે પીઆઈજી, ફરિયાદમાં તો ફરિયાદી આવું કંઈ લખાવતા જ નથી, આટલો ભાગ જ ફરિયાદમાં નથી લખવામાં આવ્યો. તો પીઆઈ કહેવા લાગ્યા કે હું શું કરું, ફરિયાદીને લખાવે તો મારે તો ફરિયાદીની ફરિયાદ જે લખાવે તે લખવાની હોય. તો હવે સવાલ એ છે કે ફરિયાદીને ખરેખર જો પોલીસ સ્ટેશન ખાતે નકલી પોલીસ બનેલા આરોપીઓ લઈને ગયા હતા તો પોતે સાચી પોલીસ છે તેવું બતાવવાનું તે પ્રસ્થાપિત કરવા માટેના પ્રયાસ કરતા હતા અને પોલીસ સ્ટેશનમાં કે જ્યાં સાચી પોલીસ હતી ત્યાં લઈ ગયા હતા, તો આખી કહાનીમાં ફરિયાદીએ બધું લખાવ્યું, ઢીકા માર્યા, પાટું માર્યું, ગાળ ભાંડી બધું જ લખાવ્યું. તો આ વાતની બાદબાકી આ કહાનીમાં કેમ કરી હશે? કે પછી પોલીસે આ કહાનીની બાદબાકી કરી? નકલી પોલીસની આટલી મોટી હિંમત છે કે સાચા પોલીસ સ્ટેશન સુધી લઈ પોતે નકલી નહીં પણ સાચી પોલીસ છે તેવું બતાવી જાય છે, તેવી વાત જાહેર ન થાય અને આબરૂ ન જાય માટે આ કહાની કટ કરાવી નાખી હશે. આવા અનેક સવાલ છે જે તપાસ માંગી લે તેવા છે. વળી મોટી વાત એ પણ છે કે ફરિયાદી 32 લાખની વાત કરીએ છે અને પોલીસને મળ્યા 22 લાખ છે. જો શું આંકડામાં પણ રમત હશે કે પછી ખરેખર 10 લાખ આરોપી એવા ગપચાવી ગયા કે પોલીસને મળતા જ નહીં હોય? આમ ઘણા બધા સવાલોની વચ્ચે આ સ્ટોરી ઉચ્ચ પોલીસ અધિકારીઓના દરબારમાં મૂકીએ અને રાહ જોઈએ કે સત્ય શું આમે છે સામે અને નકલી પોલીસ આટલી બધી હિંમત કેમ કરે, એ પણ જેવા રાજકોટ જેવા શહેરમાં, અને એ પણ ટ્રાફિક વોર્ડન છે.
માટે શંકા વધુ ઉપજાવે છે આ મામલામાં. અને 32 અને 22 લાખના મામલાની વાત તો અત્યારે આપણે કરતા જ નથી. આ બધા જ સવાલોનો જવાબ મને આશા છે રાજકોટ શહેર પોલીસ આપશે, જેથી પત્રકારોને અને રાજ્યના નાગરિકોને ખબર પડે કે ખરેખર નકલી પોલીસ છે એ અસલી પોલીસથી ડરે છે અને નકલી પોલીસ છે તે અસલી પોલીસ સાબિત થવા માટે અસલી પોલીસ સ્ટેશનમાં પીડિતને લાવી અને નકલીમાંથી અસલી બનવાનો પ્રયત્ન નથી કરતી. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર જો તમને જોવા પસંદ છે તો આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.